હા, મારું ગુજરાતી કિંગ GJ2. હા.
કાકા, સાધન સમ મળતું નહીં?
ગોમમાં જઈએ તારે સાધન મળે, કતારે મળતું છે સાધન.
ફોન તો આવ્યું.
અલે હેડો કે લે, ફટફટ જવું હોય તો, નકર તાનું પહોંચ્યું.
બધાય લક્ઝરી કરી.
અલે લક્ઝરી કરજો.
હા.
હેડજો.
અરે તાર ડોશી સકરા જેવી લક્ઝરી શું કરવું હોય?
આ તો યાર ઊંધું જ બોલતો હોય જ્યાં ત્યાં.
અલે તમે
હમણાં ભાડું પૂછ્યું, લક્ઝરીનું કિલોમીટર ઉપર હોય.
100 કિલોમીટર એને ગેસ જ બરે, બીજું શું બરે?
ના હું
રિક્ષા કરી લેજો તમે, રિક્ષા કરી લો.
તમને ખબર તો ના કેવું હોય.
રિક્ષા કરી લે ને, સસ્તામાં પટો.
ના હોય જુઓ તો ખરા, ડ્રાઈવર ચબાવે હોય તો.
નહીં નહીં, વાંચેલી છે.
રિક્ષા કરશો ને, રિક્ષા કરશો ને તોય ગગલાન ડોશી ભિક્ષા જ મંગાવશે મને.
નહીં વાંચેલી. ઓ વાત સાચી છે સાહેબ.
જવાનું હોય પછી મારી ઉડાવવાની છે તમારે.
લેવા જવાનું હો.
અલે
અલે ના હોય તો કાઢો લે બે જણાની યાર, ઉડાવતા જોઈએ આખો દાડી મારી.
અલે મોટા જોઈ બે માણસ, બે માણસ જોઈ
કાઢવા નહીં હેડવા કે પછી હમણાં જતા રે અહીંયા રહ્યા.
હું જતા રહો યાર.
લાવજો ફટફટ.
કાકાજી હેડો તો તમે.
ગગલા તને ખબર હે ને, તોય અમે ઉડાવે, પેલી ડોશી કેવા ઉડાવશે બધો ને.
એ તો પછી ખબર પડશે કના ડોશી ઉડાવે. હાલ હાલ હેડો, હાલ હેડો તમે.
હાલ તમે હેડો કરા, રિક્ષા
દાદી
તને ઉડાવે તો
કરજો
બધા વાતો ખાલી કરે
ખબર પડશે.
કાકાજી.
તો ઓનાથી કોઈ થયું નહીં. ડોસી તમે જોઈ છીએ અમે યાર.
આમ ઘરમાં લોટ લાવવા જવે નહીં, લક્ઝરી કરવાની કે હવે.
આ પાવ લક્ઝરી કે પણ
કાકાજી હેડો તો હવે આગળ, કાકાજી પાછળ પારું ગટાજી હોરાખજો.
અરે પાછો પડે આગળ હેડ, તું મોર થા, મોર કરતા તું મોર થા.
તમે મોરી થયા તો અમે ચેરી ચેરી આવશું.
તાણે
પણ તમે આખો દાડી ઉડાવતા જોયો મારી.
એટલે ઉડાવતા નહીં કે ગગો આગળ હોય તો સારું લાગે.
એટલે વાત કરીએ એવી યાર.
ત્યાં આગળ નહીં થાય તો પાછળ
ઉડાવતા નહીં.
એવું હોય તો કેન્સલ રાખો.
ના હોય તો પેલું ફોન કરીને
અલ્યા
તું આ કરતા
અમે
અલ્યા
નહીં અમારે નહીં આવવું.
અલે આ ક્યારે
આ નાટ્ય તું આવે ને એટલે જ આવું છું. કોઈ કાઢો 10,000 લેવા નહીં.
આ તો મારે ઘટાજી બે બીજા 2000 આલે પણ અમારે ને આબુ.
દાદા પેલા
ના ના, 10,000 લઈ લેવે.
અરે દસ તમને આલો યાર, કીધું તો કાલે.
લઈને
હા હા,
તું ગામમાં જઈને આ ગામમાં જઈને તો બે બે રિક્ષાવાળાને પૂછજો
આવ્યો, હેડો કે કાકાજી.
ચાલો ગામમાં આવજો તમે.
તું.
ડીજે પડ્યું આપણે, એવું તો ડીજે લઈને જઈએ.
ડીજે લઈને તો ના જવાય. એટલે આ તો ઉભાડો પટા જાવ તો પહેરવા જો છો તમે.
કેમ ના જવાય?
અરે ઘટાજી ડોશી ભાઈ જાય ટોટે વોટે છે ને નાચ્યા ડીજે ઉપર.
તાન
ડોસી લાવવાની
એ નહીં નાચો, નાથા આપણો બધો નચાડશે. તું રાખજી.
આપણે તો અંતાઈ જવાનું
ઓહો, એવું જ થા. એ તો કોઈ નહીં નાચે. આપણે એવું નાચવું પડશે કે ઇન્ડોમ યાદ આવે તો
યાદ હે મને.
એવું નહીં યાર,
જવાનું જવાનું
હેડો
અમન આમાં છે કેટલા વાગ્યા યાર, તમારા તો કોઈ ઠેકોણો જ.
કાકાજી. હાથવજો આ લેબડા ઉપર ચડવાના દાડા ના આવું.
પેલી રિક્ષા કરી લ્યો.
મારે નહીં
હા, આપડે ગમે તે થાય 10,000
લેવા જવાનું નહીં, તમારે જવાનું.
આપણો તો કોઈ હાચવવું નહીં.
ની જ વાત હોય. 10,000 ડોશી આવક ના આવે આપડે ઈ જઈને.
એટલે ગગલું કોઈ ના લઈને ડોસી ના 2500 રૂપિયા આવે ના ભંગાર માર લેતો
એટલે પણ 10,000 ની વાત થઈ ગઈ આપડે.
ના કે હાલવાના 10,000 10 બે તમારે બેવાન
જો તો 10,000 લેવા.
અરે 10,000 લેવા નહીં, 10 રૂપિયા લેવા નહીં રોય.
લેવાના
એ તો ઈ પોકે એટલે ખબર.
તાણ ઓ કરજે કરજે, રિક્ષા કરજે તું, તારો વધો
લેવાની લેવાની.
એટલે ગમે તે રિક્ષા કરજો કે લે
નહીં.
હા
કેટલી વાર.
પેલી પેલી પડી જો, એને પૂછજો ભાઈ ને
એ નહીં, ડીજે હોય તો એવું તો ડીજે લઈને જઈએ.
અરે ડીજે નહીં, તમારે પહેરવા નહીં.
અલા કેટલા આખા ડીજે તને સમજાવું હમણાં. એ ડીજે આપણું વાગી જાય હમણાં, એટલે ડીજે લઈને જઈશું તું.
એટલે
એટલે પહેરવા જવાનું નું કે
આમાં ડોશી રે ને વગર ડીજે આપણે નચાડ છે.
એ મને જવા દેજે ભાઈ. કેટલા કહી દઉં હે હા બે તો ભાઈ આપણે બહાર જવું હોય ક્યાં ક્યાં ગોમ?
ચોકન ગોધરા, ગોધરા.
ગોધરા.
બેજો કાકાજી.
આવો જરા તો ભાડું તો યાર 5000 જેવું છે.
ગગાજીની વાત કરી દો, ઈવન લઈ જવાને ઈ બાજુ છો જો વાત કરો.
પૂછી જો,
રાહુલ ગોધરા.
લે ડેરા તું બેહી ગયો.
આવો હું તો બેસી જાઉં તાન.
વાઈફ વાઈફ
તમારી વાઈફ? અરે તમારી
વાઈફ અલ્યા કાકાજી ડોશી લેવા
અલા ડોશી કયો કી યાર
અલ્યા ડોશી તો
જવાનું.
આવા જમાન જમા ગયરા થયા તોય
તમારી લાઈફ
ડ્રાઈવર એ પાવો હશે.
વાઈફ કોણ છે યાર?
ડોશી
ડોશી કયો કે ડોશી?
ભાઈ
ડોશી લેવા જવાનું.
તો તમારે ડોશી તો લેવા ના જવાય યાર, મારે રિક્ષામાં લઈને આવવું પડે.
ચાલ ના જવાય.
અલ્યા વાપર્યું કે ના વાપર્યું? આ ગગાજી તાર ડોશી ફોટો હતા જો બેરાન ખાલી ખબર પડે.
હા
જોઈએ
તો બતાવ
ડ્રાઈવર ને બતાવો એટલે ડ્રાઈવર તૈયાર થાય ફટ લઈને.
એવો ડોશી
ડ્રાઈવરને બતાવો.
બતાવો ગટાજી આ બધા
ડ્રાઈવર તૈયાર થજે, ફોટો બતાવે એટલે
એક જ મિનિટ ખાલી, એક જ મિનિટ.
ફોટો જોર જબર. હ
મને બતાય ને ડોશી. હું તો પેલા તાર જોઈ ને તારની જોઈ જ નહીં ડોશી તો.
હું તો જોયેલો છે લ્યા ફોટો.
ડોશી ભાઈ ઓય આવતી ને તો ઓઢેલું ને ઓઢેલું રાખતી.
અરે ડોશી ખાતા ના ખાવા ભૂખા ખાટ નાખે.
એવું હોય નહીં. અરે
ફોટો જોજો.
ડેરા ફોટો તો જો લ્યા.
બતાવજો ગગાજી બતાવો.
આલ્યું અલા લે
અરે ડોશી લેવા
નહીં જાવ, નહીં જાવ લેવા.
આ તો બીક લાગે યાર, રાતી ચમકી ગઈ ડેરા.
આમ ભંગારમાં ભરાઈ દો કોક આજે કિંમત.
અરે
અરે રિક્ષાનું કઈ નક્કી કરવાનો તમે.
એટલે ના બોલ તો પછી હું ઘેર જાઉં પાછું.
એ નહીં તમને પરણા કોને આ ડોશી ગાથ
એકલો લઈ આવું હું, એવું હોય તો એકલો લઈ આવું.
રિક્ષાનું નક્કી કરો.
અલે બેરા ડોશીને મને મજૂરી કરાય કરાય માથામાં બાલે પાડી નાખ્યા.
ટોલ થઈ ગઈ ડોશી, આ મારે હજી નહીં થઈ. લે જે ભાઈ
બે જાડો પેલા બે જાડો.
હું કહીશું કે હાલો.
હાલ દે 10,000.
બે લે 500 રૂપિયા દઈએ.
અરે પણ ડોશી કે બે એ નહીં, ડોશી કે બે તૂટી એવું જ નહીં ને.
500 રૂપિયા તો વાયકને ના જાય.
ના ના માં હારો રે ને એ બહુ હારો હો લે.
ના ના એવું નહીં, હારા હી એને હારા હારો.
અલે બેરા આપણો ઓયથી રિક્ષા કોઈ ગોમમાં તૈયાર નહીં થાય.
બરાબર.
આ ડોશી રે ને આખા ગોમમાં બધા ફરી ફરીને ઝઘડા જ કર્યા હોય. પેલી ચોકડી હેડો કોક અજોણ્યો છે તો જ બિહાર છે.
અલ્યા ભાઈ નહીં આવું તાર?
ઓવા ચોકડી હેડો, ચોકડી લે. સાચું કહું, ચોકડી હેડો.
નહીં આવે કોઈ.
હોય તો ગામમાં બધો
અલે બેરા
નહીં
ખબર છે.
હું તો બેહી જો.
આવે હા નહીં આવે. લે ડોશીએ ગોમમાં ચોય રાશ્યો ગગાજી નોમું નહીં.
ચલો હવે ચોક ટેમ્પા બેમ્પા લબડી પડ્યું.
અલ્યા અમે જઈએ એટલે અમનો અમે ચાને પક્ષી લે નાખ્યા.
હેતુ ઉતરવાનું મને ખબર હતી કોઈ રિક્ષા મળવાની નહીં.
આ ડોશી ના લેવા લેવા જા, ખોટો ખર્ચો ના કરાય.
અલે હોલ લાવતો ચા રોટલો તો ખાય કટકો.
એના કરતા મેં ગોત લાવવા
બેરા ઓન 20,000 ની તો ડોશી એ નહીં, 20,000 આપણો નાલવા તૈયાર છે. આવું
અલ્યા કટકા રોટલા માટે લાંબી પર ગગાજી.
કેટલાની નહીં, કેટલાની?
20 નહીં.
મારી ડોશી
હોવ
8 લાખ રૂપિયા આલીને મારી ડોશી લાવ્યો.
આમ હેડવાન
8 લાખ,
8 લાખ રૂપિયા આલ્યા હે.
કરજો આમ 8 લાખ
8 લાખ નાખ્યા, 8
મફત નહીં આવી.
8 લાખ
લાખ.
અત્યારે એકાદો તો 8 રૂપિયા ના આવે
8,000 ની નહીં હોય.
ડોશી, અરે હું ડોશી લરી 2,000 લરી લરી તો દોતે પડી
ના ના મને એ નહીં
તો તે પડી ગયા.
ગયા ડોશી ના.
એ નહીં પેલા
એટલે તારે પર નહીં આબુ.
અલ્યા લડ્યા કન હેડો કે લ્યા એ આમ હેડ.
અરે રાડો લે, નહીં લેવા જવું એના કરતી ના હોય તો પછી.
આમ
અલે હેઠો કે
આ અમારો આમાં પેલું એ કર દે
આટલા હેડ, પાછા તો હોય યાર. આટલો તો આય, આપણે આગળ જઈને કરીએ કોક સાથે.
ના ગગા.
અરે અરે ઉડાવતો છો યાર, યાર
જવું તો સાથ.
ગટાજી, અને અમે આપણે ઊંચા પેલું એ થાય યાર, આ ગગાજીમાં ગગાજીમાં.
અલે એમ ડોશી એમ પેલા પીપળા જેવી.
અલે નાચા તું એવું નાચી હેડ.
અરે અરે પણ એને ખબર ના પડે યાર.
તો રેલે
હમણાં નાથો જતો રહ્યા ને બે મોણા મોટા જોવી ખબર નહીં પડતી.
જોજે તમે ના હોય તો લઈ આવો લે, તમે ના હોય તો
ઘર જ તમારે, ઘર જ તમારે, નાચ્યા નહીં હેડો કોમ.
પણ ડોશી તારી,
ઘરે જ મારે હ
અલ્યા પણ ડોશી તારી અમારે તો લેવા
હા
તાન મને ઉડાવે હે, મારું કેવું
જવાના હો.
ઉડાવે
એમ હ.
અલ્યા કાયમિક થી વાત તો એ હોપડે ના, એને જતું રહે. કાયમિક થી આખા ગોમનું પેપર તમને ખબર નહીં, એ ઉડાડતો જ ફરે. અમારી છે ઉડાડે.
તે પેપરો તો લખત જઈ શિયાળા મારે હું લેવા દેવા.
હાલ બોલશો નહીં તમે. બે બાજુ મારે હરખું થવું પડે તમારા ડોશી માટે.
શાંતિથી લઈ લે ગોધરા, પછી જે થવું એ થઈ પડશે.
અલે
જો
કારણ હું તો રસ્તા જોયેલા, હું તો આવતો રોય.
ઘટાજી તો આમ ખબર નહીં. પેલા ગોધરા જઈને તો ડોશી આપણે કોથરામાં પૂર દે.
વખત કોથળામાં ભૂલ જતી, પણ હું તો રસ્તા બધા જોયેલા છે, હું તો નીકળી જોઈ.
તું ગગલું પાછું વળી ગયું ને ખબર પડી જાય તો શું કરશું?
10,000 નહીં લેવાના, પોચ તારા પોચ મારા. ચાલો હેડો.
પણ ઘટાજી
હા,
10,000 લે.
10,000માં કેટલા ભાગમાં આવશે?
અરે
પેલા બે 2500 2500 લઈ જશે.
એટલે તમે બે બફાળ, તમે બોલ્યા કે ખાલી ડોશી એક વખત લાવી દો એટલે વાત પતી જાય.
પોચ તારા પોચ મારા. હા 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 હા,
જો હું તમને કહું 10,000 રૂપિયા તમારે લેવા હોય તો મારી ડોશી લાવવી પડશે, અને 10,000 ના લેવા તો હજી તમે ઘેર જતા રહો.
એટલે લઈ લેવાના 10,000 હેડો જો.
તો યાર તમે હોયથી
અરે લેવા આવીએ છીએ તો ના પાડી આવીએ
10,000
તન
છીએ.
લેવાના આવું,
યાર જોવાને તાને મારી ઉડાવતા જો હોય યાર તમે.
એટલે બંધ તો કે કાકાજી, તમે હું ઈવન વાદે યાર, તમને ખબર તો નાચ્યું આવું હોય.
તો અમે આવીએ.
10,000 લેવાના આવું ના, 10,000 લેવાના આવું.
હેડો ફટફટ.
પેલી ડોશીને પાડીને તમે 10,000 નહીં કશું લ્યા, ધોતી લ્યા નહીં બારો.
ડોશી રાતે જોઈએ, દારે દારે જતું રહેવું પડશે ને, રાતે ડોશી જોઈને તો બીવાઈ જાય આપડે.
પેલી ડોશીની ટોલ જગશે તો આપણે મેલી આવી.
અલે પેલા શું કરવું લ્યા?
આ હું કરો આ બેહી ગયા.
એટલે એટલે કાકાજી બારો લે બારો બારો નાખે લે.
અલે શું કરવા લેજો તમે ચાલો.
હેડો કી યાર.
અરે ઉડાવે છે યાર મારી.
ઉડાવે તો ખરું યાર કાકાજી, હું આખો દાડો
એટલે ઉડાડે જાય તો
પછી મારે એને કૂટવો મારવો પડશે મને પછી
ઉડાવે ઉડાવે.
પછી ઘેર આવીને મારજો.
રાખજો તાન તમે.
એક દંડની ડોશી લઈ આવો કે પેલા પછી મારજો તમે તાર.
આ ડોશી ચી ક્યાં શોરૂમમાં છોડાઈ હતી?
અલે તું લડવાનું ના કર યાર, તારે 10,000 નહીં લેવા.
અરે નહીં લઈ જવા કાકાજી, નહીં લઈ જવાના હોય તો.
જોજે આ હેડતા નહીં, આમ હેડો કે લાંબી હોય તો નકર હમણાં રાતે ટીપસી તાન ખબર પડશે રોટલા.
પેલા નાટક લેવા જવું નહીં જવાનું. હેડ તો હે,
જાતે ટીપી ચાલો, પણ પેલી ડોશી વન ટીપો. હા
હવે જો ઉડાઈ તો સમજી લેજો, હજી તો ઘેર મોકલી દઉં હું.
જો ગટા નહીં
કાકાજી કાકાજી
અને જેને ત્યાં તાને ઉડાવતો
10,000 લેવા.
અરે આમાં આટલા બધા જો આમ
જો લે મારી
તમે આમ હેડો તું આમ હેડો.
આગળથી બેસી જઈએ.
ના હોય એમ કરો ઉભો.
હાલ ઉડાયા વગર હેડી અને ડોશી ઉડાવે એવી છે તો મને આવે.
હા
જો કાકાજી, તમને ખબર હ કે આખા ગામમાં નાચ્યો આવું હોય તો તમે નાચ્યા વાત વાપરશો નહીં, તમારા ડોશી આવી જાય.
અરે એવો તો ઉલે લઈને આયા તા તમે.
અલે પણ અમને શું ખબર, બે મોણા મોટા જોઈ કોણ હકે?
અલે 10,000 લેવાના આવું, 10,000.
ચાલ.
હું 10,000 રૂપિયા લેવાના, 10,000 તમારે આલવાના, ઈવન કશું નહીં આલવાનું.
હા હા, અમને જ નતા ને, અમે જ લાવવા આવ્યા બે તમને લેવા. કોણ આવ્યું ડોશી લેવા, કોણ જાય?
તમે લે હેડો ને જલ્દી, ભલે મોડું કોઈ કરાવો તો આગળ કોઈક સાધન મળે.
અને એમ નહીં કહેતો તમે તેડી ના છો ગોરી કર લે.
અરે ઉપાડ લાવશું.
અલે નાટક કરી વાત કરી જો કાકાજી વાત.
એટલે ગટાજી એક કોમ કરીએ,
આ તાનું અલે ગગાજી હેડો કે
ઘેર જતું રહેવું આપડે બે.
અરે પણ આયા જુઓ છો ને ઉદાસતા જ હોય છે મારે.
અલે હોક તમને કીધું ના ગોમનું પેપર.
શું કીધું
ના છે તું ઉડાડીને કે ઈવન ડોશી ઉડાડે એવી જ છે,
ભાસ્કર નામ તો પાડેલું.
એટલે
પણ આપડે હાલ 10,000 ની લાલચ રાખ્યું તું.
આ ગુગુજી 10,000 તું ડોશી જોઈ નહીં લે.
ઘટાજી?
ડોશી ફોટામાં તો જોઈ હસું આ યાર મને કેમ.
ઘટાજી હું કહું તમે, હું કહું આ જ્યાં ત્યાં રહ્યો ને આ મારી ઉડાવતો જો એટલે યાર મને રીચ આવે યાર.
હા,
આપણે જો તો ડોસી લાવવાની, બીજું કશું કરવાનું નહીં આપણે.
આપણો જો છો એને ગાંઠ લઈ લો ને પછી એને ગોધરા તો નોખું, ગોધરા તો ખોડી નાખતા.
અલે આ ઓમ જાય રવા દો કે લે.
અલ્યા ગગાજી પણ અરે રિક્ષા જતા હતા રસ્તા ફૂટી જાય આ
ના
નવી નવી હે ને
જો કે જૂની હોય એ ન
અલે ઈ ના પોકે લે.
એ ગગાજી, એ બેરા, હું ગગાજીને એક વાત કહું, ઓન ડોશી આવી મસ્ત લાગે તો એની ઓઢેલું ચમ રાખતી હોય હતી એટલી.
અલે આ તો ખબર અલે હાલ હું એ ડેરો તાલ કર.
અરે રૂપ રૂપ નો
ફોટામાં જેવી લાગે, ફોટામાં જેવી લાગે તો ઓઢેલું રાખતી યાર.
અલે આપણી ડોસી રે ને રૂપ રૂપ નો સુંગડી હે.
એમ નહીં, એમ નહીં, ના થા હમણાં હાલ ફોટો જો ને તે માથામાં બાલે નતા.
અલ્યા અલ્યા કાકા રૂપ રૂપ નો રૂપ રૂપ નો અંબાર તો આ માથામાં ગમે એટલે ધૂપ કરો તો ધોળી થાય નહીં.
ના કેવું કે
ઓકે.
એવું હોય ટ્રેક્ટરમાં
ના તે કે ગમે તે હું કહેવાય પેલું રૂપ નો
રૂપ રૂપ નો ખંભાત
ફોટો જોયો તો ફોટો જોયો ને ફોટો તો પેલા બખડ્યા જેવું જ મોઢું હોય.
ગગાજી હું
ઉડાડશો નહીં, બંધ થોકી લે તમે.
અરે ગગાજી ઉડાડશે નહીં લે, પહાડ વાળી જાય.
કાકાજી ચિંતા ના કરજો, હું
એટલે પહાવાળી જાય તો આપણે પહાવાળી જવાનું.
અલે 10,000 ની લાલચ રાખ, તને કેટલી વખત
10,000 નહીં લેવાના.
એટલે
સમજાવવાનું? એટલે ગગાજી વાત કહું, વાત
10,000 તો પેલી ડોશીવા મારશે ને આપણને 20,000 તો ખર્ચો આવશે દવાખાનો.
આમ હેડ.
ના આવે લે.
હું તને એમ કહેતો ગગાજી ખબર હે કે ગગાજી આપણે ડોસી જોતો લાભ લા આવક ના આવે, આપણે જઈને બોલ્યા કે 10,000 ની વાત ફેસલો કરવાનો જોતો 10,000 ની વાત રાખ તું એ યાર.
એટલે ગગોજી તો મોરે હેડી ને રહ્યા.
પેલો લઈને એકલા જતા રહે કે પેલો પેલો ગાડી.
અરે આ ગગાજી અંબાજી હેડે એવું કરીને મેલી ગયો.
ઠેલો બેલો લઈને હેડ્યા અંબાજી નહીં જતા કે ડાબા મોડી અચાનક પાર આવશે કે બે હાથ સારું થયું.
ગગોજી સાધન નું પૂછવા જાવ.
હું કહું વાત કહું બસ નહીં મન ડોશી લાગે આમી ડેરા 10,000 ની લાલચમાં માર ખાઈને ના આવી આપણે.
એ નહીં, આપડે ઈવન તો જ્યાં નહીં. આ ગગાજી ને ઘટાજી ને પૂછ્યા, આ સાઈડ આવજે તું. મેં તો નાખ્યા
તું કેમ હું જોવા બેહું? અલે આ તો ટીચર અને કઈ
આવું હું ઘેર જવું.
ચો ઘેર છો જોઈ વાત 10,000 રૂપિયા લેવાના ગોડા ઘેર ના જા તું.
અલ્યા
ગગાજી
ગોગલું દોઢું દોઢું પર ને આપડે.
ગગાજી તો એ તો સાધન રોકી રોડ ઉપર જો વચ્ચે વચ ઉભાઈ.
સાધન નું શું કર્યું? સાધન નું
અલા નહીં ઉભું રે,
ના બેહો કે લે સાધન કરું, બેહો ગા બેહો, રોકું ને સાધન
જોજે આ ગગુજી જોજે.
અરે કઈનો તું સાધન કરે યાર, કંટાળ્યા અમે તો.
આબા દેવ પણ આ વગર કરી નાખું.
ના આવે તમારા ડોશી ફોટો જોઈને જ કોઈ આવે એવું નહીં.
ગામમાં પેલો રિક્ષા વાળો પેલાથી ના પાડતો હતો ને મારે તો
આ બેહું ના પડો તો સુધી તમારા ડોશીએ સારું રાખ્યું હોત ને તો આટલી ઘર તો આપણો રિક્ષાવાળો હોમોથી મેલવા આવે બોલ.
તાણ.
તમારે ડોશી શું રાખ્યું? નહીં સારું રાખ્યું?
એટલે તો એમને રિક્ષાવાળો એ ના પાડીએ છીએ.
આ રિહેન ચમ જઈએ કારણ હોય તો કહેતા જ નહીં.
હા, એ કારણ કરો નકર બૈરા તોડાવશે ગગલું.
એ તમને કહું પાછો હું.
હા.
અત્યારે લેવા ગયો ને તો હજી તો નાહી જ જવાની હે.
હા.
તમ કાંઈ ધોકો લો એટલે.
હવે આવા વળી જેવા પાટણી હા.
પેલા તાર લાયા ખબર હે? તે હવા લાઈન હોજી જતી રહી.
તો તા હું લે ખોટો ખર્ચો કર્યો તાર બધો.
લાવી તો પડે કે બધા તમે મેનો નહીં મારતા.
આ ફોન
તે પાછો પમદાર ફેર કાલ આજ લાવી.
ના ના, લઈ આલ લે ડોશી લે લે ચા
ગટાજી.
હા.
આપણને 10,000 લઈને છૂટા હકું રસ્તામાં પાછી વળી જતી.
હા, એ તો હતો નહીં, બરોબર તારી વાત કેવી સાચી છે.
ડરા ફોન ચોથી ના આવ્યો.
એની કોઈ ચિંતા નહીં.
સાધન એ કે આવતું નહીં.
રસ્તામાં
આ પેલું આવે લઈ લેશું.
એટલે
10,000 લઈને આપણે પૈસા લઈને નીકળી જવાનું હતું, ડોશી તો રસ્તામાં પાછી વળી જતી.
વાહ વાહ.
ગગાજીની વાત કરી લો, એકમ પોક્ષી તરત 10,000 આલ દે, એક લઈને આવશી તાન આલશી.
ગગાજી, ડોશી તો અમે લેવા આવીએ પણ ઈ પોકે ને તરત 10,000 આપી આપો.
રોકડા કેશ મળી જાય રોકડા.
રોકા કોઈ પાછા.
એ નહીં, પોક્ષી એટલે
હા, રોકડા રોકડા.
આપા રોકડા જ લઈ લેવાના.
આલજી.
હારું.
ખાલી
નહીં.
તમે એક વખત ડોશી લાવો, જો તમારે 10 ના 15 ના લઉં તો મારું નામ ગગુજી નહીં.
એટલે
એવું હોય ને?
હા.
પાછા
તો લાવીએ.
છે.
અરે લાઈ દઉં મેં, આ ખાલી સાધન રોકો, તમે સાધન રોકો.
ગટાજી, આ રોકડા આલવાનું કે પણ ખબર પેલી ડોશી બેડામ ત્યાં ઢોકળા પાડશે આપડા.
પેલા બસ સ્ટેન્ડ ઉતરી પછી રોકડા તો અંગાત આવીએ.
હા.
પણ એ બધા જ નહીં લે યાર,
કામ હોય.
સાપરા મે હોય યાર.
એટલે પણ બસ સ્ટેન્ડ તો છે ગોમનું.
ડાયરેક્ટ આપણે ગાડી જે કરીએ, ગાડી કરીએ, બાઇક કરીએ, ગમે તે, ડાયરેક્ટ આપણે સાપરામ જતું રહે.
એવું?
હમ.
લેજે હેડીને જઈએ ના આવે તો આગળથી સાધન મળે પેલી ચોકડી.
અલે હેડીન ના જાય એટલે ડેરા હું મરવું હોય નહીં લે નાથાજી ગગાજી.
હા તો હેરો વિષ્ણુ તા વિષ્ણુ.
અલે ગગાજી પણ તો કે 20 નું 25 નું કયા કયા સાધન કરો કરો કે યાર.
અલે ટ્રેક્ટર થાય અલે જતું રહ્યું કે.
એટલે યાર ટ્રેક્ટર એવું ટ્રેક્ટરમાં તો
ટ્રેક્ટર લઈને છે ને પોકે
અલે નહીં લે જો લે પેલા એ ગટાજી, આપડે પેલા મહાદેવના મંદિરમાં હેડો, પોળી બોળી પીએ હવે તરસ્યા
ટ્રેક્ટરમાં આ તો બિહાર થયો.
ઓ હેડો
મરી ગયા. હું તો બપોરે ખાધું એ નહીં પાઉં.
યાર.
લે ડેરા હેડ.
જવું એક તો ધોતી ને જાય મારા.
અલ્યા ફેરવે ફેરવમાં દાડો જતો રહે.
ના, પાણી પીવા, પાણી ના મળે.
ઉભા રહો, ઉભા રહો.
દર્શન કરો હારા સેકન્ડ વાળી લ્યા.
આ બહેની લઈ લો, મારા ડોશી માટે તેલ લેવા.
અલ્યા ગગા તારા ડોશી માથામાં તો બાલ હોય તે તેલ નાખે.
અલે એ આ પેલા બહેની હાલ દો છોકરા, તમારે તો માથામાં બાલી ડોશી ને જા ભાઈ.
તમારા નહીં માથા બાલ
તમારા એ ડોશી તો મટવાલ પડી ગઈ હે.
ક્યારે જોઈ?
અલા વચ્ચે જવાય.
હાલ ફોટામાં ના જોઈ.
એ દર્શન કરો હેડો ત્યાં.
એ મારા એ નરેશ્વર મહાદેવ દર્શન કરવા તો જઈએ.
એ મહાદેવ, ગગાજી ડોશી જોડે પોકાડજો.
ઘટાજી ડોશી લેવા જઈએ પણ સાધન મળતો નહીં.
અરે ગગાજી ની લે
ઘટાજી
મારું હામું બોલતો નહીં.
લે આ મહારાજના આશીર્વાદ લેજે કે ડોશી ઘેર ના હોય એવા આશીર્વાદ લેજે, નકર પેલા તો જઈને પેલા તપેલો જ બૈરા મેલશે આપડા.
તપેલું મને મેલે ને એવું ગટાજી આ ગગાજી ને મેલવું મારે.
આપણને
લે ગગાજી, તમારે ફોન લેજો યાર.
અરે તો મંદિરમાં તો જી.
લે
ઘટાજી તો ઉભા રહો, હું જોતા પોણી આવક નહીં.
હા જોતા આવજે.
આ તો પેલો ફોટો જોયો ને તો કશું નહીં મળે આપણો. હું જોતા હોઉં હોય જઈને
અરે હેડ, અરે જાતે જોતા જોતા તો હોય તો
ગટાજી, તમારી ડોશી આવી. ગટાજી,
કોણ તો ભોગાયા સગવડ હશે મંદિર હતી
મારા પેલા છે મહાદેવ, હા તે નરેશ્વર મહાદેવ કોની
નરેશ્વર મહાદેવ.
આવા ના થા આવા.
પોણી તો આવે ઘટાજી,
હા
હેડો હેડો રાગરે પાણી પી.
નાકામ જ છે. અને ઉબાળો કર્યા વગર પીજો. પેલી બાજુ હવન ચાલુ હોય ને તો પેલા મહારાજ ખબર હે ને બોલશી પાછા.
હો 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 યાર તો પીએ તો ખરા ફોન.
લડો પોણી પીતા આઈએ.
માને.
એક એક જો, એક એક જો.
અરે મસ્ત પાણી હતું બોલો.
અરે અમે સાધન, અરે સાધન વાળો ભલે 50,000 રૂપિયા લે પણ સાધન કરો, પણ આપણે ડોસી
એટલે
કંટાળો લે તારી.
લાવવાની હોય યાર.
એટલે 50,000 માં તો બીજી ડોશી આવી જાય.
અરે લાવ્યો તો લાય ને પણ. હા ઘટોજી કઈ ના આવીને બેસી ગયા બોલો.
હું
પાણી પીને આવીને તો પેલા બેસી ગયા. ઘટાજી આપજો આ બાજુ રોડ ઉપર ના હોય તો.
અરે રોડ જ છે પણ સાધન કરો કોક
એટલે હોય ઉભા રહેજો,
અરે પણ ઓય બેહો, ઓય બેહો.
હા
જગ્યા બદલો ના હોય તો પેલી જગ્યા નહીં સારી હોય.
ત્યાં બાજુ હો.
લે હોય કણ
બેહો હોય પણ હોતી હોય તો જગ્યા.
યા કટાજી, હું તમને કહું, હું શું કહું,
લો
હા
ભલે 50,000 રૂપિયા સાધન કરવાના હોય પણ સાધન કરી લે, આપણે જઈને લઈ આવી
હા
હા હોય બેહો, હોય બેહો સાધન.
જઈને ફટ લઈને પાછા આવતા રહીએ યાર.
હા પણ સાધન હવે બેહવા ત્યાર છીએ, સાધન આવે તરત તો ના પાડીએ.
પણ તમે સાધન કરાવડાવો કે યાર,
અરે પણ આબુ તો
હા તો પણ આવે તો હજુ દેખાય, બે બાજુ દેખાય એવું હોય પણ કોઈ આવતું નહીં.
કે આપણે ઓમ જવાનું ઓમ નહીં જવાનું યાર.
કેવા રોડ હજુ આમ જવું હોય,
ગગાજી ઊંઘ આપવા માંડી હવે.
હા
હજુ આમ જવું હોય.
હેડું તો પછી કે તાન સાધન મળતું નહીં.
પેલો ટેમ્પો રહ્યો.
અરે એ તો કોકના ઈંડા કાઢે.
હેડ કન્ટિન્યુ.
હેડજો આપણે હેડજો હેડજો હેડો.
લે હા, પેલા આગળ ઉભા રહીએ હોય હોય કોઈ ઊભું નહીં
અલ્યા
તમે ઉભા રહો, સાધન આવે એટલે અમને બૂમ પાડો.
રાખતું.
તમારે હેડવું હોય ને તો એના બીજા પોતો 20-20 હજાર રૂપિયા. ચલો
આ પાછી ચેલેન્જ વધારી.
ઘટાજી
આ તો ડગલે ને પગલે પોચ પોચ વધારે, મન તો લાગે કોઈ નહીં હાલે.
ડોશીમાં તો હું હીરા મોતી જડ્યા હોય તે પોત પોત હજાર.
મોટામાં તો હતે નહીં બીજું.
આ ડોશી હીરા હોય મોઢામાં જોત નહીં નું હીરા હોય લ્યા.
તમે
એટલે નહીં એમ નહીં, ડોસી નહીં લેવા ના જવું હોય તો પછી ઘેર જતા રહી.
પણ સાધન ઢગલા ઉભું રાખશે.
તમે ત્રણ જણા
અરે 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 વાતો વાતો આપણી ગાડી જતી રહી યાર.
અલ્યા ગાડી જતી રહી હું યાર.
તમે રોડ ઉપર ઉભા રહો, કોકના અમે ભાઈ બેહીએ રોડ ઉપર.
હું બેહો તમે બધા, હું શું સાધન રોકું બેહો આટલે કઈ બાજુ નહીં જાનો, આમ જાનો ના પણ
આ તો આમ જવાનું.
આપણે ઓમ જવાનું. હા
તમે ખાલી થોડી વાર ઉભા, હું સાધન હમણાં હાલ રોકી પાડું. હા હું તાન કઈ ના ગગલું હોય બોલે.
અરે હરખું રોકજે
એ ખાલી તમે બેહી રહ્યો શાંતિથી. ખાલી એ તો ઓમ જાય, ઓમ જાડું આપડે.
આ તું આવી ગયો.
વાહ બાબુ, હા હા, ના પાડી એ તો ઓમ જોઈ. તું ખાલી ગગાજી ઉભા રહો થોડી વાર. ગમે તે થઈ જાય, વના શું કરવું ખબર? રિક્ષા જ કરવી. રિક્ષામાં વાયરો વાયરો અડક યાર. હા, હું તને કઈ નો ઉભો રહ્યો તો ગમે તે તમે ખાલી ઉભા. હું પેલા કાકો સાયકલ લઈ લે, પણ સાયકલમાં બે જણા જઈએ.
ભલે આ સાયકલમાં 5 જણા તો ક્યાં આવીએ?
લઈ લો, લઈ લો બેરા સાયકલ, બે જઈએ પોચે પોચ.
હા, 5 જણા ના મજા આવે.
ના ના, ગમે તે સાધન તો આવશે લે, સાધન તો આવશે.
હા, ઓમ ઓમ ચેટલો આવે ને આ જો કે આવતું નહીં કે સાધન.
અરે ગમે તે આવશે. અરે કાકા સાયકલ આલો કે લઈ જવી?
લઈ જાઓ ભાઈ. હા, અરે કાકો કોઈ લઈ જાઓ તો 5 જણા ચો બેહાર રહી યાર અમાર.
અરે બેહી જવાય.
હા, હું બે જવાય
અરે અડધા ભાવ બિહાર, અડધા ભાવ બિહાર, અડધા ટાયર પર બિહાર.
એ ના મજા આવે યાર.
હા, અમારે છે દાહોદ ગુજરાત જવાનું.
દાહોદ ગોધરા જવાની એટલે તો સાયકલ ઝેરી થઈ જાય.
અરે દાહોદ ગુજરાત લઈ જાવ સાયકલ.
અલ્યા દાહોદ ગુજરાત જતા હતા, સાયકલ ના ગોભળા કહે જોઈએ.
કશું કોઈ ના ગાય.
અરે આ નાટ્યો પોઈન્ટ લાવો, પોઈન્ટ લાવો, પોઈન્ટ.
વાત સાચી હે નાટા.
દાહોદ અરે માર
તો પણ નાઈ કોઈ પેલી બાઈક આ તો.
ગોભરા ગાય જવા સાચી.
દાહોદ ગુજરાત જતા જતા ગભરાઈ ગયો છે, વાત સાચી હો.
ગાય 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 ગોભરા ગાય.
કાકા તમે જોવો તો પાર
બાઈક આવે પણ ત્રણ જણા.
ત્રણ જણા બસ બાઈક વાળા આવે.
બાઈક ઉભું રાખો યાર.
બાઈક ઉભું રાખો. આ તો નહીં ઉભા રાખી લે પેલા રે
ના ના, આ તો ત્રણ જણા એ ના ગગાજી.
ત્રણ જણા.
અલ્યા
આમ તો જવું તું યાર.
ના બે જણ ઉતારીને મન ઘટિયા બેન તો બે લે.
બે બે આવે કે આવો કે યાર.
અલ્યા જોજે, ઈ જતા રહ્યા ત્રણ. આપણે બાઈક નહીં કોઈના પણ તો.
બે ભાઈ આવે ભાઈ આવે
આ દેખાતું નહીં, નહીં તો દેખાતું.
અલ્યા કોણ હાલ્યા?
દેખાતો નહીં લે.
અલ્યા પેલી બેડા રેડિયમ લાઈટ બધે કોઈ નહીં તો આટલા જગા.
અલ્યા તમે સાધન રોકવાનું કરો એટલે ચાને પોખ્યો હોત પડી જાય.
આ તો પેલો રહ્યો નહીં, પેલો રહ્યો આજ્યો નહીં.
અલ્યા આજે નહીં લે પેલો ગોવિંદ નો રાજ્ય.
અલ્યા આજ રાજ્યો લાગે લે પેલા એનું.
ઉભા રહો લે, તમે શાંતિ રાખજો. મારે ગટાજી પાન બેસી જાય.
અલ્યા ઉભા રહો,
ચાલ બેન, ઓય બેજે.
કંટાળો આવે યાર.
અલ્યા
અરે
ફોન આવ્યો,
કોને ફોન આવ્યો? વાહ, તમારા અલ્યા ગટાજી મારા ફોન
માં હારામ ફોન આવ્યો.
ખાવાનું કેજો બનાવું.
આવ્યો.
હલો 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 હલો,
હા બોલો.
કહો 5 માણસ લઈને આવું હું આજ લેવા.
આવતો બતાનો ને કે માર ખાયો.
શું કે ગટાજી?
ઉભા રહો, દાળ ભાત બનાવ કોઈ. ઉભા રહો, હું વાત કરો.
અને
દાળ ભાત શાક લાડુ પૂરી બધું કોઈ.
દાળ ભાત નહીં ભાવ, દાળ ભાત નહીં ભાવ બેરા પર.
ઊંધિયું ઊંધિયું બટાકોનું શાક બનાવરાજો ખાલ.
આખો અડધો.
અડધો અડધો બાફેલો પાછો.
હા તો ખાલી 5 મિનિટ ઉભા રહો ખાલી.
અરે આ ખાટી શાક
ખાટી અમૂલની અમૂલની
ઓહો,
અમૂલની અમૂલની.
ઓનલી એક દૂધની ઠેલી એ કહી દેજો.
કહું 5 જણો લેવા આવીએ યાર અમે.
આવતો બતાનો ને ટોટીઓ ભાઈ નાખવાનું ખાવ તું.
ગટાજી આવો.
5 જણો યાર લેવા આબુ હવે ડુસીને યાર લઈ જાઓ યાર તમે.
આવતા ના કે કોનો હાજો નહીં રાખું.
એટલે તમે હાલ હાજર ના રાખો તો વાત સાચી, પણ ખાલી 5 જણા લઈને આવો ને હું ઈવન ખાલી મોકલજો. અને મને ના મારતા, ખાલી ના ઈવન મારજો પણ યાર મને ના મારતા તમે યાર.
તમે તો ઓછા મારે પણ ઈવાન તો હમું તો હાજર નહીં રાખું, ઘેરે નહીં જવા દઉં.
અમે આજ લેવા આવીએ છીએ.
આવો જ કરો, ખબર પડે છે તો લેવાય.
ના ના આવીએ હો. હા હા,
આવો ખબર પડે.
એ ગગાજી રિક્ષા રોચી મુએ. અલા રિક્ષા જતી રહે.
ઘટાજી ઘટાજી
શું થયું?
અરે બેરા મારું કોમ હા કે નાહવાન કરો.
અલે તમારા
હા
પેલા ગગલા પડીને હાડાને ફોન આવ્યો તો ને તે કે જેટલા આવશે ને એક હાજર નહીં રાખું, લાકડી લઈને હાથ હોય આપણે લઈને પોત નહીં લેવાને કે ટોટ્યા ભગાવશે.
હમ
અલા ચો દોરે લે, અલા પેલા દોરે.
આ મારું જીજે 2, હા 2 હા.